તો વાગી ગયા છે ઓલરેડી 8 થવામાં 5 મિનિટની વાર હે. Hello, good morning my YouTube friends, welcome back to our new vlog. દાયરન સીતારામને જય શ્રી કૃષ્ણ. બધાયની કેમ છો બધાય? મોજમાં ને? I hope કે બધા એકદમ મજામાં જ હે. જય વીર બજરંગ, હર હર મહાદેવ. વિડીયો ન હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો વાગી ગયા છે ઓલરેડી સવારના 8 ને આપણું સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. બસ ઉઠે નહીં પહેલાં તો વિડીયો સ્ટાર્ટ કર્યો, કારણ કે આજ વહેલા વહેલા ઉઠે ગયા. તો સુરજ દાદાએ આપણી પાછળ એકદમ મસ્ત મજાના સનરાઈઝ કરે છે એકદમ સવાર સવારના પોરમાં. ને આ બાજુ હાલે હીરામણની તૈયારી. સા મેં ઓલરેડી પીએ લીધો, જરાક આજે વેલેરી ઉઠે ગઈ. ને ભીને દોવા જવાનું હજુ બાકી જ છે. તો જો ભીન રાઈડ નાખે, મમ્મી જાય ભીને દોવા ને સોનલબેન વઘારે શાક. હાલો તો જોઈએ હીરામણમાં શું બની રહ્યું છે. લાગે અહીંયા રોટલા રોટલી કમ્પ્લીટ થઈ ગયા છે. યસ, જો રોટલા ને રોટલી ઘડાઈને કમ્પ્લીટ થઈ ગયા, મસ્ત મજાના. વેલેરા ઉઠે ને તો બધી કરી નાખે છે હમણાં. ને અહીંયા સોનલબેન વઘારે શાક. એ તો હાલે હવાર હવારના પૂરમાં શાક બનતું લાગે. રીંગણા મોરાઈ ગયા છે અહીંયા ને તુરિયા ને વાલો ને બધું મિક્સમાં નાખવાનું છે.
મિક્સમાં બનાવવું છે.
ઓકે. સોનલબેન વધારે છે અહીંયા છાશ.
યસ, ઘરની છાશ આવી.
તો વાગી ગયા છે ઓલરેડી 9 ને હીરામણ પાણી મસ્ત મજાના કરી લીધા, ઘર ઘી રોટલી ને શાક ને રોટલો ને. હવે વાંધો નથી. સોનલબેન વિશે ઠામ આપણે થોડુંક વોકિંગ વોકિંગ કરવા નીકળ્યા છે. તો ચાલવાથી શરીર સુધરે ને ચલાવી લેવાથી સંબંધ, ચલાવી લેવા અથવા જાતું કરવાથી સંબંધ સુધરે અથવા ટેકો રહીએ, વાંધો ન આવે. થોડુંક ગમે એ સંબંધમાં જાતું તો કરવું જ પડે. તો એ બધું હે. ને અમે જે દૂધ લેતા ને એ જ ભાઈ હવે દૂધ લેતા જાય અહીંયાથી. તો ભેગા ભેગું કહે ને કેટલી લેતી આવવાથી વિસરાઈ જાય. અહીંયાથી કેટલી લેતા જાય ને પાછી કેટલી મૂકી જાય. સવારે ભીની દો મૂકી દઈએ, હા, કેટલી ને પાછી અટાણે લઈ લઈએ તો વિસરાઈ જાય. તો મેં કીધું હાલ મારે વોકિંગ એ થઈ જાય ને કેટલી લેતી આવે તો સોનલ ઠામ વિસરાત ભેગી વિસરાઈ જાય. આ લ્યો, તમારું હજી એક પાર્સલ આવી ગયું છે, વિસરી નાખજો. હજી એક પાર્સલ આવી ગયું છે, વિસરી નાખજો. અને સોનલબેન છે ને ઓસાડું પલાળી દીધા હતી, એ પણ ધોવાના છે.
તમને જય શ્રી કૃષ્ણ દાયરાની. કાલનું નજીક કાલેથી જ બ્લોગ આપણી પાછો અહીંયા ને અહીંયાથી જ કન્ટિન્યુ કરીએ. કંઈ નહીં, એની ઈ જ લુકમાં હે ને પાછો ઈનો ઈ જ દિવસ છે. કાલે કંઈ બ્લોગ શૂટ નહોતો થયો, સવારે થોડો ઘણો થયો હતો ને પછી બપોર પછી મેં કંઈ બ્લોગ શૂટ નહોતો કર્યો. કંઈ ખાસ એક્ટિવિટી નહોતી થઈ ને કંઈ મૂડ નહોતું બન્યું. હમણાં હે ને બોરિંગ બોરિંગ દિવસો જાય છે, કંઈ વિડીયો શૂટ કરવાનો કંઈ નહોતો મૂડ બનતો, એટલે કંઈ કાલે સવારે થોડોક બ્લોગ શૂટ કર્યો તો પાછો નહોતો કર્યો. ને આજ સવારેથી બ્લોગ સ્ટાર્ટ કરીએ, જે એક્ટિવિટી થાય તમારે શેર કરી. તો આજે પણ ખાસ કંઈ હે નહીં, આપણે દરરોજ જઈ એવો જ છે દિવસ પણ ને એની લુકમાં જ છે હજી પણ. નાવા ધોવાનું આજે અત્યારે બપોરે છે, આજે સાંજે આરવ થઈ ગયું બધું. તો કાલે કંઈ ખાસ કામકાજ જેવું હતું નહીં, બસ ઘરે ને ઘરે ઉતા. ને અત્યારે પણ હે ને સવારના વાગી ગયા છે ઓલરેડી 10:14 થઈ. સવારે 7:30 8 વાગે ઉઠ્યા ને હીરામણ કીધા ને સ્વાધ્યાયવાળા આવ્યા હતા, તે થોડીક વાર બેઠા કલાક દોઢ કલાક, તો ટાઈમ કેમ પસાર થઈ ગયો ખબર ન પડી. ને ઘરના બધા બસ સૌ ને બધા કામકાજમાં હે. ભાઈ ને લગ્ન છે તે અમારા કટમના દાયરામાં, તે ભાઈ લગ્ન કરવા જાય ને અમે બધા ઘરે હે. ભાઈ થઈ ગયો છે લગ્નમાં જવા માટે એકદમ રેડી. લગ્ન છે અમારે ગામ, જૂનો ગામ બાપોદર, તો ભાઈ જાય છે બાપોદર લગ્ન કરવા માટે. મમ્મી બનાવે છે આમાં સવારે અડદિયા
એટલા હું ખાઈ ગઈ. કેમ બાકી?
ને માંડવી પાક બેય બનાવ્યા, જી ભાવે ઈ.
બિસડે રેખીને ઉતારવાનો ટાઈમ નતો
તો એકાદી ઢેફલી અમે ટેસ્ટ કરીએ. હવારે કંઈ વિડીયો શૂટ ન થયો.
શું કામ?
કાલે
માં એ વેટાણે બનાવે હતી કઈ મારે ટાઈમ જ ન હોય.
ઉઠી રહી હવારે તાર બનાવતી હતી ને.
માં ફ્રી હોય ત્યારે હું ફ્રી હોય ને હોય ને ફ્રી હું હોય ત્યારે માં ન હોય. હે ને વિડીયો શૂટનું બીવું ઘૂમરે સેડું કોઈ બ્લોગ જ શૂટ નથી થતો. ને અત્યારે ઓલરેડી 4:30 થઈ ગયા. બપોરે હેને કામકાજમાં બિઝી હતા, મમ્મી ને મમ્મી બનાવતા હતા. 11:30 12 વાગે પરવારે ને તે તડકો મસ્ત મજા નીકળ્યો હતો ને હેને ફરફર બધાને એવી દાઢી સડી. રવિન તો બહુ જ નહીં ભાવે.
યસ.
તે થોડી ઘણી ત્યાં તો ટ્રાય પૂરતી કરી જ. મેં તમને કીધું હતું કે ટ્રાય કરવામાં કંઈ વાંધો નહીં, જો હારી બની તો પછી જાજી ક્વોન્ટિટી બનાવ્યું ને ભાવી હતો તા હારી બધાની દાઢી સડી. તા એટલા દીમાં જ 8, હા 7-8 દીમાં જ પૂરી થઈ ગઈ બે ડબરા.
બે ડબરા ભરાણા હતા ની બા? હા, તો 7-8 દીમાં પૂરી થઈ ગઈ હતી. મમ્મી કે હાલો ને બનાવી નાખીએ. તે મમ્મી ને સોનલ બે બપોરે ઈ કરતી હતી ને મી એમાં ઘૂમરા મારતી હતી ને થોડું થોડું કરવા લાગ્યું ને જો અટાણે હુકાય ફરફર. તે બપોરે પાછી કરી થોડી ઘણી, મમ્મીથી સોનલથી થઈ એટલે મેં કીધું તમારથી મણી તો આવડે ગઈ, હવે તમારે કરવી હોય તો કરો. તે મેં તો એમાં જાડો મોટો ટેકા દેવા લાગ્યો તો ન હંસો ભરવામાં બેઠે બેઠે.
રેખાબેને હેલ્પ કરી હતી ઝીણી મોટી.
હા, તો
તે વહેલેરી થઈ ગઈ, નકર જે અમે માં કરે તો વાર લાગે.
તે બપોરે કરી લીધી, એક દોઢ બે દોઢેક વાગે કરી લીધી.
1:30 વાગે બધો.
હા, 1:30 વાગે ગયો. પછી 1:30 વાગે ખાઈને 3 વાગે હું ઊભી રહી, તે કલાક એક નીંદર આવે ગઈ. ફોનમાં જોવો જો ને 2:30 વાગે 3 વાગે હુવે રહી હતી. અત્યાર વાગે ગયા 3.
શિયાળ.
શિયાર થઈ ગયા.
તું અટાણે નીંદરમાં ઉઠ્યો એવું લાગે.
હા, શિયાર થઈ ગયા.
3 વાગે તું હુતી?
2:30 3 વાગે મને ખબર, 2:30 વાગ્યા સુધી મેં ફોનમાં જોયું, પછી હું રહી. હવે અત્યારે ઓલરેડી શિયાર થઈ ગયા, આગળ બધા ઉઠે ને ચા પાણી પીધા ને હવે સોનલબેન લેવી અડદિયો ને મમ્મી હવારે અડદિયા ને માંડવી પાક બે બનાવ્યા થોડી થોડી ક્વોન્ટિટીમાં. તો થોડાક અડદિયા રહ્યા ને થોડાક ખબરથી તો ખવાઈ ગયા.
બરોબર છે હો. કેવી વાયરલ થઈ હતી.
થાય થાય, આપણું ટાણું આવશે તો આપણે પણ ક્યારેક વાયરલ થાશું. પેલા તો અટાણે નાવું ખબર નહીં, નાવું નાવું કરે પણ મુહૂર્ત જ નથી આવતું. હમણાં નીંદર વધે જાય, કઈ જાય ટાણા ટકવીને નીંદર બહુ આવે છે, એટલે બધું ટાણું વિખાઈ ગયું. નકણી મારું રૂટીન આ આવી તે રૂટીન તો વિખાઈ ગયેલું જ પડ્યું, પણ નીંદરારું થયું.
નિંદ્રારું થયું.
એવું નાવું હું થાય કે પણ એ હાંજી વાત.
એમાં તારો કઈ વાંક ને ખાઈ લઈએ ને બધું હવાર થાય 11 વાગે તો ફ્રી થઈ જાય, પછી નીંદર જ આવે ને.
હવે મારે એમાં કામ હોય, 11:30 12 વાગે પાછા રોટલા ઘડવાના હોય બપોરના, એટલે મારા એક્ટિવ રહીએ કામ એક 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 ટાઈમ ટુ ટાઈમ હોય ને એટલે. ને અહીંયા ગામ 11 વાગ્યે તો બધું પરવારે જાય, 11:30 12 થાય તો પછી નવું કંઈક કામ ખોલીએ તો ઠીક, ને કે પછી આમાં આટા ફેર કરવાની.
પછી હા, એમાં મારા જેવું તો ફોન લઈને બેસી જાય.
ના બધા નવીન થોડુંક કામકાજ છે તે બધા કરે ને અત્યારે મારે નાવાનો વિચાર ઓછો. યાર બે દી એક દાડ નાઈએ તો હાલે. જો હું તમને ફર ફર બતાવવા કરી મમ્મી ને સોનલ બે હવારી હજી એને જાજી બનાવી હતી, બે ખાટલા બનાવ્યા, પણ હે ને લોટ ચોખાનો દરેલ નતો ને રોટલા ભેગી ખાવાની મજા આવે ફરફર તારે લોઈને એટલી ને ઘરના કામ કરે ને એ દેખાડો તમને. આ મમ્મી ને સોનું બે કાંઈ જણે કામ કરતી હોય, નળીનું કામ કરવું હોય કઈ ખબર નથી.
નળી બાફત કરી હતી.
આ ઘર ધોવું, ફુવારો કરવો હા હા, એનું કરવું.
ત્યારે ગરમ ગરમ કરી.
કહેવાય. આ ફુવારો કરી નાખું હે.
ગારિયું કરું, ગારિયું કરું.
રાવ.
કાલની પ્રિપરેશન હાલે હે. ને તમે પેલા વ્લોગ જોયો હોય ને કદાચ ખબર હોય તો અહીંયા લાદી પડી હતી ને, એ ભાઈ હારે ઓલમોસ્ટ હારે લીધી બધી.
ભાઈ કા ફેસ देखो લાલ.
ને લાદીની કાયા ક્યાં જવા દીધી હારીને બધી?
કુંડા પાણી.
હા, લાદી અત્યારે પાણીમાં મૂકી કુંડામાં, કામ યુઝમાં આવી એ કાલે ખબર પડશે તમને.
આવતા આરામ.
એ કામ અત્યારે ચાલુ નથી એટલે મારથી નો કહી શકાય ને કે આજ યુઝમાં લેવાની હે ઈ.
એ હાંધો નાખવા હાટુ કામ ગરમ કરવું પડે.
તો નહીં
ગેસ કરો ક્યાં?
કાં છે ઈ?
હડમાં
અરે નહીં થાય.
ધગે છે ને.
છોટો જશે નીચે. સડે જ જાય ને, આ નળી એને સડે ગઈ તો આ નળી
આ નથી સડતી.
ના થોડી ઊની કરંટ લાગે.
લેવાથી
તો ચડાવી દો તમે, સડે તો મમ્મીને શું કામ કહો છો?
નખમાં કામ થાય.
ગરમ કરી દીધું એનો થાય.
ગરમ કરી એટલે ન થઈ ગઈ.
ઓકે.
તો પાછું ન તારું કેવો ન કરે બટેટો.
કેવું તો એને થોડા ખબર હોય.
બટે બહુ પાકો પડ્યો એ ને આ સડાવે દે ગમે તે.
વાહ, સોનલ બેની ચડાવી દીધી.
ભીમ કી શક્તિ.
નહીં, છોટી ટીટોડી કી શકતી.
હા, ની ના કોઈ છોટી છોટી ટીટોળી.
નળી હે ને, હા, આવી તો હું કે
પાણી આવે છે ને.
ચારવામાં ઘોડા.
નળીનો યુઝ કરવાનો હે એમાં ભીની પાણી કરવા હતું છે ને, કારણ કે ભી હે ને
એક હા ભાઈ કેતો પગીથી.
હેરમાં હે ને પાણી નળી રાખતા હોય ને બધા બેની મોટર
પગીથી ન થાય.
તો સોડન કરવાની એવા ને તગારામાં એવા હે ભી.
આ ઘોડો.
તો હે ને એ માની હે ને રવિની વાટ જોવી ઘણી ઘણી ઘણી, કુંડેથી ડોલ ભરીને નાખવાની, કુંડેથી ડોલ ભરી નાખવાની.
રાડિયું નાખે હોલી બાકી.
તો મમ્મી કે આ નળીઓના બે શિયાર કટકા પડ્યા નથી હલાડેલા ને તો મારે <coughs> કુંડે જ સીધી ચાલુ અહીં મૂકી દા દઉં,
આવે ગો, આવે ગો, આવે
પાછળ ભાગે.
તગારામાં પાણી થઈ જાય એવા હતું છે ને. આવ્યો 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 આવ્યું, પાણી આવ્યું.
પાછું માં સિવાય ક્યાં તો માં સિવાય ભી કોઈના હાથનું પાણી નથી પીતી. એક તારા
રવિનાથનું તો મૂર નથી પીતી, તમારે બે બે નતા કે હોય ને ભરવું જ નથી કરતી માર.
અરે નાખવા જાય તે રવિ નહીં કરે, નહીં કરે.
હાથનું પાણી પીએ. મારા ને રવિનાથનું પાણી નથી પીતી તો કામ કરવું બીજું તો.
એ પાણી તમારે એ નથી, તમારે હે ને હુક સડક તમે બે સેટારી હોય કે તમે બે પ્રાણી પ્રેમી નથી કે રોગાઈ કે કામ પૂરતું જ કામ કરવા આવો.
હા. ઓહો. હા, એને વાલ જ કરતા ને બેની વાલ એટલે અમારો ભરવું જ નથી
તો
ના રવિ.
કરતી.
એક દી કોક કોમેન્ટ કરીને કહેતો હતો કે તમારા ડોગને ને તમારા ભેંસને નથી વીડિયો દેખાડતા. જો અમારે જો એકલો હું તો આર્યો.
પડી ઘેર
હાલે જ એકલા, ઊભો થા, ઊભો થા, લેપ્રો હાલ. જો કેમ બાકી થેકો ને ઊભા. આય આય મારા ભેગો.
તો ભાંગે પછી.
નાખો નહીં નો ક્યાંક થોડી થોડી ક્વોન્ટિટીમાં ઉપાડી હોત તો. કાલે યુઝમાં લેવાની હે ને તો ભાઈ પાણીમાં મૂકે, કારણ કે માટીની લાદી હોય ને યુઝમાં લેવી હોય તો આગલે દી પાણી મૂકે તો સરસ મજાનું બે હે. એ હાટું થઈને ભાઈ એનું કામકાજ કરે. જા મમ્મી પાસે જોવા એની નળી છે ને હલાડીને એ રંગ લેવે કે નહીં. ભીની પાણી કરવા ગઈ ને તી. તમે તમારા બફેલો ને શું કહેવાય ઈ કે તમારા ડોગને કેમ નથી બતાવતા, એવું કંઈ હે ને મગજમાં નથી આવતું. તો હાલો આજે બતાવી દો. હે ને જે અમારી ઘરની ઉતી ને એના બધાયના નામ છે. ચણ નામ સોભલી હે, કારણ કે આ સોમવારને દીક આવી હતી ને તે સોનલિયાણું નામ સોભલી રાખ્યું. ને આ બેઠી ને અહીંયા ઈ ખડેલી હે, તો 4.5 વર્ષની હે પાડી. એનું નામ દખુડી હે ને આનું નામ સોભલી હે. ને ઓલી ભી છે ને એ અમે હમણાં જ લીધી હજે.
નાખું બી છે ને દખડીને ખીલે પૂગે કે
કામ હા દખુડીને ખીલે પૂગી. એ ભી હજે અમે હમણાં જ લીધી, તો એનું કંઈ નામ નથી રાખ્યું. ને આ ભી લીધી પેલા અમારી ભી હતી. હા આવ્યું પાણી. હા અરે ને માંથી નાખ્યું નળી જાય નહીં આવે પાણી સીધું અહીંયા. મહેનત રંગ લાવ્યો. તારે હવે ડોલું નહીં હારવી પડે એમાં. આની પહેલા એક ભીં હતી અમારે ઘરની, અમે ઘરની જ પહેલાંથી ભીહું રાખીએ. બે એક એ પહેલાં વેસે નાખીને એક હું અહીંયા આવીને તે દુ વેસે નાખી. એ વ્યાવાની હતી ને અમારે કોઈ ઘેર ખાવા વાળું હે નહીં, મમ્મીથી દોવાતી નહોતી. તે પછી હે ને એટલી જાજી ક્વોન્ટિટી દૂધ દેવા વાળું કોઈ નહોતું. ઈ કહા વીણો ઓલામાં કામ થાય અવાજ આવે.